આ થાર ચલાવી ચલાવીને એટલી મજા આવીને, એટલી જ રમ રમ કરીને એટલી મજા પડી ગઈ. તો આ ગેમ રમવાની શરૂઆત કરીએ છીએ. આમ તો નથી રમવાની, આમ તો વિડીયો નહોતો નાખવાનો, પણ મેં કહ્યું કે ચાલો ને આજ ટ્રાય મારીએ કે આ ગેમ કેવી છે. આમે આપણે ગાડીઓ તો વેચીએ જ છીએ, પણ ગાડી તમને રમાડીએ દઉં કે આમાં ગેમે રમાડી દઉં ગાડીવાળી. તો આ ગાડીવાળી ગેમ મેં ડાઉનલોડ કરી, પણ મસ્ત છે, આમાં આમ ટાઈમપાસ થઈ જાય છે. તો અહીંયાથી હું નીકળી પડ્યો. જુઓ, હવે અહીંથી બે રસ્તા છે, પણ આપણે પહેલી વાર ટ્રાય મારી હતી મેં, એટલે મને આવડતી તો નહીં. તો હવે અહીંયાથી દોડાવીએ. હવે ગેજ ઉપર નીચે ઉપર નીચે જાય છે, આમ જાય ને આડી જાય ને. તો હવે સીધા રસ્તે દોડાવીએ છીએ, પણ જોઈએ હવે શું થાય છે આ ગેમમાં. અને આગળ જોઈએ એટલે આપણે બજાર આવી જવાનું છે, શહેર આવી જવાનું છે, શહેરમાં જઈશું. ગાડી તો મસ્ત છે, અવાજ બવાજ સારો છે આનો. પછી અંદર હું બેહ્યો છું, હવે ઉતરવાની કોશિશ કરીશ. અરે આમ ક્યાં જવા દે ભાઈ, રસ્તો જ્યાં રસ્તો છે રણ પ્રદેશમાં જ ક્યાં દોડાવવા હતું, નકરી માટીમાં દોડાય તો ગાડી. અલ્યા ઉતરવાની કોણે કીધું તને? જો ઉતરી ગયો ને. અરે ગાડી તો જો, બ્રેક તો મારવી હતી, ગાડી નાહી ગઈ આ બાજુ ખેતર બાજુ. તો પેલી જાય આમ ગોળ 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 ચકેડા ફરવા માંડી. હવે દોડ જા, જલ્દી જા, જલ્દી દોડ. તો લે ઉતર્યો કઈ રીતે હું એ જ નહીં ખબર. જોજે ગાડી, હવે આમાં કઈ રીતે ગાડીમાં બેહવું એ જ ખબર નહીં. ગાડી હેડ્યા કરે છે. ભૂત પી આવી ગયું કે શું આમાં, એવું જ લાગે છે મને તો. એ ઊભી રહી, હવે કંઈક જોવું પડશે કઈ રીતે અંદર બેહવાનું. એટલે આ તો કૂદવાનું ઓપ્શન છે, એટલે આ કૂદવાનું છે, પેલું હેડવાનું છે. એ બેહી ગયો, ચલો બેહી તો ગયો, ખબર પડી ગઈ અહીંયાથી બેવાથી આવી રીતે. પણ ગાડી મસ્ત છે, લાલ કલરની થાર છે, 4x4 વાળી છે, એમાં પણ ચલાવવાની. અને આની સ્પીડ ટોપ સ્પીડવાળી ગાડી છે. અને પેલું દબાઈએ ને તો આમાં ભડાકાએ થાય ગાડીમાં. પણ કઈ બાજુ જવું હવે? હું પાછો જવું, પાછો જ જવું. ચલો ને, આ રસ્તો છે, આમાં કોઈ લોકેશન જ નહીં આપેલું કે તમારે ક્યાં જવાનું, તમારું મિશન ક્યાં થાય. હવે મિશન વગર તો કંઈ ગાડી ચલાવવાની વસ્તુ હોય? અલ્યા ભાઈ, હું આવી ગયો મહેસાણા શહેરમાં. તો આ શહેરમાં આવી ગયો, અમદાવાદ શહેરમાં, સોરી, અમદાવાદ શહેરમાં આવી ગયો, ગ્રીન સિટી અમદાવાદ શહેર. અને જોઈ શકો છો હવે આ બધું શું છે. તો કાચમાંથી દેખ્યો છે, હવે બહાર નીકળી ગયો. આ કેમેરા ઓપ્શન બદલાતું શું થાય છે યાર. ચાલો જઈએ, સીધા જઈએ અહીંયાથી. અહીંયાથી સામે ઝાડ છે, ઝાડે ના ટકરાઈ દે તો ને કે ભૂક્કા કરાવી દે છે. માંડ માંડ 6 6 16 લાખ રૂપિયાની લાવ્યો છું. તો અહીંયાથી કુદાડીએ હેડજો ભાઈ, પુલ આવ્યો ઊંચો ઊંચો. એ આ તારી હાહુનું શાક દાજ. અલે આ ક્યાં ઉતર્યો લે, તારી હાહુનું શાક દાજ. જોજે ગાડી નેચર મેલીને અહીં ઉતરી ગયો. હવે સેલ્ફી પર આવવા ઉતર્યો, સેલ્ફી પર આવવા ઉતર્યો. અહીં બેસી ગયો, જોવો જોઈએ પાછું. એટલે અહીં બેહીનું ખરે નાસ્તો કરવા આવ્યો એમ કે ને, નાસ્તો કરવાનો હ. તો હવે જ્યાં નીચે આ એટલે પાઉ ગલુટિયા ખાય, એમાં ના પાડું તો ગલુટિયા ખાય મારો હારો. તો એને હા હા, જો પતંગો લૂંટવા આવ્યો લાગે દોડતો દોડતો ગાડીઓ લઈને. આ બાજુ નહીં પતંગો ચકતા ભાઈ, તને કેટલી વાર. હવે અંદર બેસી જાય ફટાફટ. આ ગાડી મોડિફાઈ કરી અને તે આટલી બધો ખર્ચો કર્યો હોય.
5-5 લાખ રૂપિયા તો ખર્ચો કર્યો ટાયરમાં બાયરમાં. અહીંથી જવા દે. એ હેડારો, હવે આ સારા રસ્તે જઈએ. અલ્યા, એ બાજ નહીં જવાનું યાર, પાછો તું. હા, એમ કે ને સ્ટંટો મારવા મારા હારા સ્ટન્ટ મારવાનો શોખીન. જો જો, અડધું એક્સિડન્ટ થઈ જાય. હવે ભડાકો કરવાનું વિચારવા પેલો એમ વિચાર. જો ભડાકા કર્યા ને, ભડાકા કરવા એમ કે ને. પ્લેન પાછળ જવું છે આપણે અહીંથી. ચલો, તમને પ્લેન બતાવું. અહીંથી પ્લેન ઉડશે ને એનો પીછો કરીએ આપણે. તો આ રસ્તો તો ક્યાં જાય? રસ્તાનો કંઈ અંત જ નહીં, ક્યાં જવું ક્યાં ન જવું, બસ ફરવા માટે. અરે, પાછો એક ને એક ત્યાં પહોંચી જઈશ. એ ભાઈ, સંભળાય છે કે નહીં? ક્યાં આમ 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 સાપની જેમ ચલાવે છે. તો આ બાજ ક્યાં જઈશ? એ બાજ કંઈ નહીં, એ બાજ બસ ખાલી સુમસાન જગ્યા છે. આ તો બધો ડબ્બા આવી ગયા રેલવેમાં ભરવા એવા. આ પાછો ઉતરી ગયો? શું લેવા ઉતરી? અચ્છા, હા, લાઈનો મારવા ઉતર્યો લાગે. કોઈ છોકરી છે કે નહીં એ જોવા માટે. અહીં નહીં હોય બકા, અહીંથી જતો રહે. અહીં કોઈ છોકરીઓ નહીં. જા અહીંથી, પાછો જા અને અહીંથી નીકળ. હવે અહીંથી જા, ચાલ સીધો. અહીંથી ક્યાં જવા છે? એ પેલું પ્લેન જાય, પ્લેનનો પીછો કરે છે તું એમ? એ પ્લેન તારા હાથમાં નહીં આવે બકા. એની સ્પીડ જો ને તારી સ્પીડ જો કેટલી હોય. તો અહીંથી આપણે નીકળ્યા અને આ જ્યાં ત્યાં ખેતરોમાં ચલાવી દઈએ છીએ આપણે. કંઈ જોતા નહીં, કોટા પડી જાય, પંચર પડી જાય તો પડી જાય ગાડી, જે થવું એ થાય, નવી લાવી દઈશું આપણે. તો ઉતરી ગયા હતા, પણ ગાડી મસ્ત ગેમ હતી આ. પણ હું તો ગાડી મેલી દીધી, હવે અહીંયાથી ફરવા નીકળ્યો.